હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ નવી જ રીતે ગ્રેવીવાળું ગુવારનું શાક બનાવીશું. તમે એકનું એક ગુવારનું શાક ખાઈને કંટાળ્યા છો અથવા તો તમને ગુવારનું શાક નથી ભાવતું, તો આ રીતે ગુવારનું શાક બનાવીને ખાશો ને તો તમને ખાવાની ખૂબ જ મજા પડશે. તો ચાલો એકદમ ટેસ્ટી અને નવી જ રીતે આ ગુવારનું શાક બનાવવાની શરૂઆત કરીએ. ગુવારનું શાક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં અંદાજે 300 ગ્રામ જેટલો ગુવાર લઈ લીધો છે. હવે આ ગુવારને આપણે બીટી લેશું. તો તેના માટે ગુવારનો છે આ આગળ અને પાછળનો દાંડલીનો ભાગ હોય તેને આ રીતે ચપ્પુની મદદથી અથવા તો હાથ વડે કટ કરીને ગુવારને આ રીતે નાના ટુકડામાં કટ કરી લેશું. અહીંયા તમે ગુવારના ટુકડા તમારી ચોઈસ પ્રમાણે નાના અથવા તો મોટા કરી શકો છો. તો હવે આ જ રીતે ગુવારની આગળ પાછળની દાંડલીનો ભાગ કાપીને ગુવારને આ રીતે નાના નાના ટુકડામાં કટ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે બધા ગુવારને આપણે કટ કરી લીધો છે. તો હવે આ ગુવારને એક પ્રેશર કુકર લઈ તેમાં ટ્રાન્સફર કરી દઈશું અને ત્યાર પછી ગુવારને 1થી 2 વખત ચોખ્ખા પાણી વડે સરસથી ધોઈ લેશું. ગુવારને ધોઈ લીધા પછી હવે તેમાં અંદાજે 1થી 1.25 કપ જેટલું પાણી ઉમેરીશું. અહીંયા વધારે પાણી ના ઉમેરાય તેનું ખાસ ધ્યાન રાખવું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પાણી એટલું ઉમેર્યું છે કે જેના લીધે ગુવાર સારી રીતે ડૂબતો નથી. તો આ રીતે ગુવાર ઉપર ના રહે એ રીતે ગુવારથી થોડું નીચે રહે તેટલું પાણી આપણે ઉમેરવાનું છે. હવે કુકરનું ઢાંકણ ઢાંકીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર કુકરમાં 3 વિસલ થાય ત્યાં સુધી ગુવારને બાફીશું. ગુવાર બફાય ત્યાં સુધીમાં આપણે શાક માટેની બીજી તૈયારી કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે લસણની ચટણી બનાવીશું. તો તેના માટે મેં અહીંયા ખાંડણીમાં 10થી 15 લસણની કળી લીધી છે. તેની સાથે અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીને લસણને ખાંડણી દસ્તામાં સરસથી ખાંડી લેશું. લસણ સરસથી ખંડાઈ જાય ત્યાર પછી તેમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીને દસ્તા વડે ખાંડીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું.
લસણની ચટણી તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બધી જ વસ્તુને સરસથી ખાંડ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આ લસણની ચટણીને એક બાઉલમાં કાઢી લેશું. આ લસણની ચટણીથી ગુવારનું શાક એકદમ ટેસ્ટી બને છે, એટલે ગુવારના શાક માટે આ લસણની ચટણી ખૂબ જ જરૂરી છે. હવે આ લસણની ચટણીને સાઈડમાં રાખી દઈશું અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલા મગફળીના બિયા લઈને તેને અધકચરા પીસી લેશું. તો આ રીતે અધકચરા મગફળીના બિયા પીસાઈ જાય ત્યાર પછી તેમાં 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. અને હવે આપણે જે ગુવાર બાફવા રાખ્યો હતો તેમાં 3 વિસલ થયા પછી મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને હવે આ કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી ગયું છે. તો કુકર ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આ ગુવાર સરસથી બફાઈ ગયો છે. હવે આ બાફેલા ગુવારને સાઈડમાં રાખીને આપણે શાકનો વઘાર કરીશું. તો તેના માટે એક વાસણમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ તેને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન આખું જીરું ઉમેરીને જીરાને સાતળી લેશું. જીરું સંતળાઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને તેની સાથે જ તૈયાર કરેલી લસણની ચટણી ઉમેરીશું અને તેને તેલમાં સરસ રીતે મિક્સ કરીને એકાદ મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ ઉપર સાતળીશું. લસણની ચટણીને સ્લો ફ્લેમ ઉપર જ સાતળવી, નહીં તો આ લસણની ચટણી બળી જશે. અને તેમ છતાં પણ તમને જો લસણની ચટણી બળતી હોય તેવું લાગે તો શાક માટેની આગળની પ્રોસેસ શરૂ કરી દેવી. એકાદ મિનિટ જેવું લસણની ચટણીને સાતળ્યા પછી તેમાં અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. તેને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેમાં મગફળીના બિયાનો ભૂકો અને તલ ઉમેરી દેશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ તેને પણ અડધાથી 1 મિનિટ માટે સાતળીશું, જેથી કરીને મગફળીના બિયા અને તલ તેલમાં સરસથી સંતળાઈ જાય. એકાદ મિનિટ જેવું બધી જ વસ્તુને સાતળ્યા પછી હવે તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરીને તેને પણ સરસથી મિક્સ કરી લઈશું. દહીં ઉમેર્યા પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા તમે શાક માટે જરૂરી મીઠું ઉમેરી શકો છો, કેમ કે ગુવારમાં પણ આપણે મીઠું ઉમેર્યું નથી, એટલે એ રીતે અહીંયા મીઠું ઉમેરી દેવું અને તેને સરસથી મિક્સ કરીને ફરીથી બધી જ વસ્તુને એકાદ મિનિટ માટે પકાવીશું.
1થી 1.5 મિનિટ જેવું દહીંને મસાલા સાથે પકાવ્યા પછી હવે તેમાં બાફેલા ગુવારને પાણી સાથે જ ઉમેરી દેશું અને ગુવારને બધા મસાલા સાથે સરસથી મિક્સ કરીશું. ગુવારને સરસથી મિક્સ કરી લીધા પછી તેમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને તમારા સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર અને અહીંયા જો તમને જરૂર લાગે તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવું અને તેને પણ શાકમાં સરસથી મિક્સ કરી દેશું. જ્યારે બધા મસાલા ઉમેરીએ ત્યારે તેની સાથે ચપટી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી શાકમાં ગળાશ નથી આવતી, પણ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. બધા જ મસાલાને શાકમાં સરસથી મિક્સ કરી લીધા પછી તેને ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર 4થી 5 મિનિટ માટે પકાવીશું. શાક પાકતું હોય ત્યારે વચ્ચે 2થી 3 મિનિટના અંતરે એકવાર ઢાંકણ ખોલીને શાકને સરસથી ચમચા વડે મિક્સ કરી લેવું અને આ સમયે જો તમારે વધારે ગ્રેવી કરવી હોય તો તેમાં થોડું પાણી ઉમેરી દેવું અને ફરીથી ઢાંકણ ઢાંકીને શાકને પકાવવું. ટોટલ 5એક મિનિટ જેવું શાકને પકાવ્યા પછી હવે ઢાંકણ ખોલીને શાકને એકવાર સરસથી ચમચા વડે મિક્સ કરી લેશું. તો અહીંયા જોઈ શકાય છે કે આપણું આ guvarnu shak તૈયાર થઈ ગયું છે. અહીંયા મેં થોડું ગ્રેવીવાળું શાક કર્યું છે. જો તમને ગ્રેવીવાળું guvarnu shak પસંદ ના હોય તો થોડીવાર ગેસ ઉપર શાકને રાખીને જે તેમાં એક્સ્ટ્રા પાણી છે તેને બળવા દેવું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આ guvarnu shak કેટલું મસ્ત બન્યું છે. જો તમને guvarnu shak નહીં ભાવતું હોય તો પણ તમે આ રીતે શાક બનાવીને ખાશો ને તો તમને guvarnu shak ખૂબ જ ભાવશે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ ગુવારના શાકને સર્વિંગ પ્લેટમાં લઈ રોટલી, ભાખરી, પરાઠા અથવા તો બાજરાના રોટલા સાથે સર્વ કરીએ. અને એ સિવાય આ ગુવારના શાકને તમે ખીચડી સાથે પણ ખાઈ શકો છો. તમે પણ મારી આ રેસીપીથી એકવાર guvarnu shak ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમે એકવાર આ guvarnu shak બનાવશો ને તો પછી વારંવાર આ જ રીતે guvarnu shak બનાવશો. અને તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.